સંવિધાન. આજે કલેક્ટર સાહેબના માધ્યમથી મહામહિમ રાજ્યપાલને આવેદન દેવા હતા. આવેદનપત્ર એ બાબતનું હતું કે જે ઘોઘા તાલુકાના પીપલા ગામના ખેડૂતો દેશ આઝાદ થયા ત્યારથી એ ખેતી ઉપર ખેડ કરે છે અને જ્યારે નાયબ વડાપ્રધાન વલ્લભભાઈ પટેલ એક નિર્ણય લીધો હતો કે જે ખેત કરે ખેડી એની જમીન, અને આખા ભારતમાં આ નિયમ લાગુ પડ્યો હતો અને જે ખેડ કરે એના નામે કરી દેવી. પણ આ ખેડૂત અશિક્ષિતતા અને શરત સુખને કારણે જે દરબાર હતા એના નામે જગ્યા રહી ગઈ અને એ ખેડૂતોએ લાભ લઈ અને તાકાતવાળા રાજનેતાઓને વેચી મારી અને જે લોકો રાજકીય તાકાતવાળા છે એ લોકો એન can પ્રકારે આ ખેડૂતોને ધાક ધમકી આપીને ખોટા ખોટા કેસ કરવા, જમીન પસાઈ મારી. પણ આ માધ્યમથી હું કહેવા માગું છું કે જેણે જગ્યા ખરીદી છે એ કાન ખોલીને સાંભળી લે. અમે એવા લોકો માટે લડીએ છીએ અને કલ અમારા એવો સંગઠન હંમેશા ગરીબો, કોળી અને ખેડૂતો માટે લડતા આવ્યા છીએ અને દરેક જગ્યાએ લડીએ છીએ. એટલે જે લેનાર વ્યક્તિ ખોટી ખોટી રાજકીય તાકાત ન વાપરે અને જો તમારે લડવું જ હોય તો એ પણ નક્કી છે, અમે લડવા તૈયાર જ છીએ અને ખેડૂતો માટે અમે ગમે કામ કરવા તૈયાર છીએ. અમે એવા કોળી છીએ કે 1818 પહેલી જાન્યુઆરી મહાર કોળીએ 18,000 પેશવાને કાપી નાખ્યા, એ કોળી છે. એટલે જે પણ એને લીધી છે એ કાન થઈને સાંભળી લે. જય ભારત, જય શ્રી રામ.